નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે પલાશ ગુજરાતી, જેનો પાઠ છઠ્ઠો, જેનું નામ છે તડકીમાં ઘોરે પરપોટાજી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છઠ્ઠો. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠના આધારે લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, પરપોટાને કશી પરવા નહીં એવું શા પરથી કહી શકાય? તો દુષ્કાળ પડ્યો હોવા છતાં પરપોટો તેની દિનચર્યાને અનુસરીને છીપલાને ઓશીકે માથું મૂકીને તરાપે પડ્યો નિરાતે ઊંઘે છે. બુડબુડ બુડબુડ, આ પરથી આપણે કહી શકીએ કે તેને કશી પરવા નથી. બીજું, પરપોટો રોવા જેવો કેમ થઈ ગયો? તો પરપોટાના મિત્રો સુકા અને લીલાના ગયા પછી તેને સાત તાળીને પકડદાવ રમ્યા વગર ઊંઘ નહોતી આવતી અને લાડુ ભાવતા નહોતા, આથી પરપોટો રોવા જેવો થઈ ગયો. ત્રીજું, પરપોટાને કોની સાથે વેર અને કોની સાથે દોસ્તી હતી? તો પરપોટાને સુકા અને લીલા સાથે દોસ્તી હતી, તેને કોઈ સાથે વેર ન હતું. ત્યાર પછી સુકો અને લીલો કેમ મૂંઝાયા હશે? તો દુકાળ આવવાથી ખેતરમાં કશું ઉગ્યું નહીં, આથી બંને પોતાના કુટુંબના ભરણ પોષણની ચિંતાને કારણે મૂંઝાયા હશે. પાંચમું, ચાંદો નિશાસા નાખતા શું બોલ્યો? તો ચાંદો નિશાસા નાખતા બોલ્યો, પણ પરપોટો તો એને ઘોરે છે બુડબુડ બુડબુડ. ત્યાર પછી તડકી વાર્તા કાવ્યને વાર્તા સ્વરૂપે લખો. તો અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું. ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહ્યા એટલે અંજવાળું હુફાળું થઈ ગયું. તડકો વરસાદની જેમ પડી રહ્યો છે, તેને કારણે ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. સૂર્યકિરણો સીમ પર ગોદડીની જેમ પથરાયેલા લાગે. પાંદડા પર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેના કારણે વૃક્ષ સુંદર લાગે છે. સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડવાથી તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય એવું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો બનાવો. તો ચાલો બનાવીએ. એક પરપોટો હતો, તે આનંદી જીવન જીવતો હતો. તે તરાપા પર નિરાતે બુડબુડ કરતો ઊંઘતો હતો. ત્યાં અચાનક એક તોફાની છોકરો આવે છે અને પરપોટાને રોટલા મારે છે. રોટલો સીધો પરપોટાના પેટ પર જઈને તડાંગ દઈને ટકરાયો ને પટાક કરતો ને પરપોટો ફૂટી ગયો, ફૂડુક.
ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલ ચિત્રનું વર્ણન 7-8 વાક્યોમાં કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્ર આપેલું છે, ચાલો આપણે તેનું વર્ણન જોઈએ. તો આપેલ ચિત્રમાં શકુંતલા અને તેના પુત્ર ભરતનું છે. શકુંતલા અને તેનો પુત્ર ભરત વૃક્ષની ડાળીએ બાંધેલા હિંચકા પર બેઠેલા છે. ભરત સિંહ, વાઘ, હરણ જેવા જંગલી પ્રાણીઓ વચ્ચે રહેતો હતો. તે એવો બહાદુર હતો કે સિંહના દાંત ગણતો હતો. રાજા દુષ્યંત શકુંતલાને ભૂલી ગયા હોવાથી શકુંતલા અને તેનો પુત્ર ભરત કણવ ઋષિના આશ્રમમાં રહેતા હતા. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલી કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. જેમાં પેલું, ટેકરીએ અઠરાતા ફૂટી અંધકારની મટકી. તો અંધકારની મટકી એટલે ચારે તરફ ફેલાયેલું અંધારું. અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કુણા તડકાએ ફોડી નાખ્યું એમ પંક્તિમાં કહેવામાં આવ્યું છે. આ પંક્તિના આધારે કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે તડકો આવે એટલે અંધકારનો નાશ થાય છે. બીજું છે પાન પાનમાં ભરી નવાય. તો આ પંક્તિ દ્વારા કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે પાંદડા પર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેને કારણે વૃક્ષ સુંદર લાગે છે. ત્યાર પછી ત્રીજી પંક્તિ છે મલકે કારણ પૂછે લઈને એકબીજાની આડ. તો તડકો પડવાથી સુંદર થયેલા વૃક્ષોને તળાવમાંથી બારણું ખોલીને જળની બહાર આવેલા સૂરજને જોઈને આશ્ચર્ય થાય છે. આથી વૃક્ષો એકબીજાને પૂછે છે. ચોથું છે નિશાન ચૂક માફ નહીં માફ નિશુ નીચું નિશાન. તો આ પંક્તિમાં કવિ આપણા જીવનમાં ધ્યેયને સરસ રીતે રજૂ કર્યું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવું જોઈએ. ઉચ્ચ ધ્યેય પરિપૂર્ણ ન થાય તે સમજી શકાય, પરંતુ નીચું ધ્યેય રાખવાની મનોવૃત્તિ ક્યારેય ચલાવી શકાય નહીં. ત્યાર પછી પાંચમું, જગતમાં સૌ ઝેરમાં સૌથી કાતિલ વેરનું. તો આ પંક્તિમાં કવિઓ સમજાવવા માંગે છે કે બધા ઝેરી પદાર્થોની સરખામણીમાં વેરનું ઝેર સૌથી વધારે ભયંકર અને વિનાશક છે. કોઈ પણ ખોરાક, ઝેર કે વીછી અને સાપના ઝેરને સમયસરની યોગ્ય સારવાર દ્વારા ઉપચાર થઈ શકે છે, પરંતુ વેરનું ઝેર એક એવું સૂક્ષ્મ ઝેર છે કે જો તે હાડોહાડ વ્યાપી જાય તો તેમાંથી મુક્ત થવાનું અત્યંત મુશ્કેલ હોય છે. ત્યાર પછી ઉદાહરણ પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વાક્યનો વિસ્તાર કરો. જેમાં પેલું વાક્ય છે આકાશમાં વાદળો ચડી આવ્યા. તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. ચોમાસામાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. બીજું, નદી વહે છે. તો નદી ખળખળ વહે છે અને જંગલમાં નદી ખળખળ વહે છે. ત્રીજું, ગાય પૌષ્ટિક દૂધ આપે છે. તો ગાય પૌષ્ટિક દૂધ આપે છે અને ગીર ગાય પૌષ્ટિક દૂધ આપે છે.
ત્યાર પછીનું ચોથું, પાણીમાં નાવડી તરે છે, તો પાણીમાં નાવડી હાલક ડોલક તરે છે. નદીના પાણીમાં નાવડી હાલક ડોલક તરે છે. પાંચમું, મોર નાચે છે, તો મોર કળા કરીને નાચે છે. વર્ષા ઋતુમાં મોર કળા કરીને નાચે છે. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન, પ્રિયલ ફૂલ ચૂંટે છે, તો પ્રિયલ સુંદર ફૂલ ચૂંટે છે અને પ્રિયલ બગીચામાંથી સુંદર ફૂલ ચૂંટે છે. સાતમું, મહેરીન ગીતો ગાય છે, તો મહેરીન લોકગીતો ગાય છે અને કોકિલ કંઠી મહેરીન લોકગીતો ગાય છે. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના ફકરામાંથી નામ શોધો અને તેના પ્રકાર લખો. તો ચાલો લખીએ. જેમાં નામ છે જંગલ, તો જાતિવાચક. ત્યાર પછી ફૂલ, તો જાતિવાચક થશે. તળાવ જાતિવાચક, ગાય વ્યક્તિવાચક, વૃક્ષ જાતિવાચક, ધણ સમૂહવાચક, પંખી જાતિવાચક, ભેંસ વ્યક્તિવાચક, ઝુંડ સમૂહવાચક, ખાંડુ સમૂહવાચક, પાણી દ્રવ્યવાચક, વડ વ્યક્તિવાચક, હંસ વ્યક્તિવાચક, ગોવાળ જાતિવાચક, બતક વ્યક્તિવાચક અને ટોળી સમૂહવાચક થશે. ત્યાર પછી કમળ છે તે વ્યક્તિવાચક થશે, ગીર છે તે વ્યક્તિવાચક થશે, પોયણું છે તે વ્યક્તિવાચક થશે, દૂધ, દહીં, ઘી, ગોળ આ બધા દ્રવ્યવાચક નામો થશે. ત્યાર પછી પ્રશ્ન આઠમો, નીચે આપેલા વાક્યોમાંથી ભૂલ શોધો અને ભૂલ સુધારી અને ફરીથી લખો. તો પેલું વાક્ય આ રીતે લખાશે, અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. બીજું લખાશે, આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતા ચોમાસું પાક સારો નહીં ઉતરે. ત્રીજું વાક્ય થશે, કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દ આવે છે. ચોથું વાક્ય, તમે શું સલાહ આપશો? પાંચમું આવશે, ધાતુ ગરમીમાં ફૂલે છે અને ઠંડીમાં સંકોચાય છે. ત્યાર પછી છઠ્ઠું વાક્ય છે, અહીં ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે. સાતમું, સવિતા બહેને આટલું સરસ ભરતકામ કેવી રીતે કર્યું? આઠમું, તમે એ પાઠ કે કવિતા વાંચી નથી? નવમું, દેશના દરેક નાગરિકોને પોતાની ફરજ પ્રત્યે સભાન રહેવું જોઈએ. દસમું, શું તમારી બહાદુરી જોઈને ઉંદર નાઠા? ત્યાર પછી પ્રશ્ન 9 અ, નીચેના વાક્યોને માન્ય ભાષામાં લખો. જેમાં પેલું છે, હાલો ને આપણા મલકમાં, તો ચાલો ને આપણા વતનમાં. બીજું, પાધરે પાધરા વયા આવો, તો સીધે સીધા આવી જાઓ. ત્રીજું, ઉ નિહાળે જાસ, તો એ નિશાળે જઈશે જાય છે. ચોથું, ચમ સો ભઈ, તો કેમ છો ભાઈ. હું ખાતો છું, તો હું ખાઉં છું. છઠ્ઠું, ચા જ્યાં હતા, તો ક્યાં ગયા હતા.
ત્યાર પછી તું પોણી ભરું છું, તો હું પાણી ભરું છું. અને આઠમું, તું કોમ નહીં કરું, તો હું કામ નહીં કરું. ત્યાર પછી પ્રશ્ન 9 બ, તમારી પ્રાદેશિક બોલીના 5 વાક્યો લખો. તો પેલું વાક્ય, મોહનભાઈ આગળી આવશે. ગામના ખેડૂતો મોર હટાણું કરવા જતા હતા. ત્રીજું, કૂતરું ઓરું ઓરું આવતું જાય છે. ચોથું, ઈ તો હું કહેતો તો ચંત્યા ન કરો. અને પાંચમું, મહેમાન પટારો લઈને આવ્યા છે. પ્રશ્ન 10, તમારી રાશિ કઈ છે? તમારી રાશિના અક્ષરો પરથી નામ બનાવો. તો મારી રાશિ મિથુન છે, જેના અક્ષરો છે ક, છ અને ઘ, જેના ઉપરથી નામ બનાવ્યા છે ક ઉપરથી કાજલ, કર્મ, ક્રિશિવ, છ ઉપરથી છાયા, છયાંશ અને છત્રપતિ, અને ઘ ઉપરથી થશે ઘનશ્યામ અને ઘનેન્દ્રા. ત્યાર પછીનો કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકો, જેમાં પહેલું, પહેલા કદી ન બન્યું હોય તેવું, તો અભૂતપૂર્વ. બીજું, સહન ન કરી શકાય તેવું અસહ્ય. ત્રીજું, વણ તૂટેલા ચોખા અક્ષત. ચોથું, સહેલાઈથી ન મળે તેવું તો દુર્લભ. પાંચમું, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ શ્રદ્ધાંજલિ. ત્યાર પછી જેનો અંત નથી તે અનંત. નવરાત્રીનો સમૂહ નવરાત્રી. વધારીને વાત કરવી તે અતિશયોક્તિ. નમે નહીં તેવું અણનમ અને કશા ફેર વિનાનું તો અકબંધ. ત્યાર પછી પ્રશ્ન 12 અ, આ એકમમાંથી તમને ગમતા 5 વાક્યો લખો. તો પેલું વાક્ય, ને પટાક કરતો ને પરપોટો ફૂટી ગયો ફૂડુક, હવાથી બનેલો ને પાણીથી મઢેલો, પરપોટાને કશી પરવા નહીં, ખેતર વિના રાંધવું શું, રાંધ્યા વિના જમવું શું, પરપોટો તો રોવા જેવો થઈ ગયો. ત્યાર પછી પ્રશ્ન 12 બ, તમને ગમતા શબ્દો શોધી એ શબ્દોનો ઉપયોગ કરી 5 વાક્યો જાતે બનાવો. જેમાં પેલું છે તરાપો, તો પરપોટો તરાપા પર ઊંઘે છે. બુડબુડ, તો બોટલમાં પાણી ભરતા બુડબુડ અવાજ આવે છે. ત્રીજું દોસ્તી, તો મારે જીયાન સાથે દોસ્તી છે. ચોથું ટોપી, તો વાંદરો ટોપી લઈને ઝાડ પર ચડી ગયો. અને ચાંદો, તો ચાંદો રાત્રે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.